નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ફરી એકવાર આપણે મળી રહ્યા છીએ. ધોરણ 10 નૂતન પાઠ્યપુસ્તક 2017થી જે અમલી થવાનું છે એના એક લેસનની ફરી આજે આપણે પાછા ચર્ચા કરીએ. આ નવા પાઠ્યપુસ્તકમાં જુદા જુદા સાહિત્યના પ્રકારોમાં આજનો આપણો લેસન છે ગદ્ય 6 વાયરલ ઇન્ફેક્શન અને એનું સાહિત્ય સ્વરૂપ છે નિબંધ. વિદ્યાર્થી મિત્રો, સૌથી પહેલાં આપણે એ સમજીએ કે આ વાયરલ ઇન્ફેક્શન અંગ્રેજી શબ્દ છે એ શું છે. એના પહેલાં આપણે સમજીએ સાહિત્ય સ્વરૂપ જે નિબંધ છે, નિબંધ એટલે શું? નિબંધ એટલે સાહિત્ય વગરનું સાહિત્ય એટલે નિબંધ. આપણા વીર યોદ્ધા નર્મદે કહ્યું છે, નિબંધ લખવો તે કંઈ જેવી તેવી બાબત નથી. વળી આગળ નિબંધ લેખન વાસ્તવમાં કોઈ પણ લેખકના વ્યક્તિત્વનો આઈનો અથવા અરીસો છે અને માટે જ ફરી આપણે કહીએ કે નિબંધ એટલે સાહિત્ય વગરનું સાહિત્ય તે નિબંધ. હવે આપણે વાયરલ ઇન્ફેક્શન જે આપણું આ નિબંધનું શીર્ષક છે એને વિદ્યાર્થી મિત્રો આપણે જરા સમજી લઈએ. વાયરલ ઇન્ફેક્શન, વાયરલ અને ઇન્ફેક્શન બે શબ્દોનો આ એક શબ્દ બન્યો છે. વાયરલ એટલે શું? વાયરલ એટલે રોગ પેદા કરનાર અતિ સૂક્ષ્મ જીવાણુ અને ઇન્ફેક્શન એટલે ચેપ. આ બે શબ્દોના એક શીર્ષકથી લેખકે આ નિબંધનું શીર્ષક આપ્યું છે વાયરલ ઇન્ફેક્શન. હવે જોઈએ આપણે સૌ પ્રથમ આ નિબંધ લખનાર લેખક કે સર્જકનો પરિચય. લેખકનું નામ છે શ્રી ગુણવંતલાલ ભૂષણલાલ શાહ પટેલ. તેઓની જન્મ તારીખ અને જન્મ એ અંગે વિગતો મેળવીએ તો તેમનો જન્મ રાંદેર મુકામે, જિલ્લો સુરત. તેમની જન્મ તારીખ છે 12 માર્ચ 1937. અભ્યાસ તેઓનો MA, M.Ed અને PhD છે. શ્રી ગુણવંત શાહનો વ્યવસાય અધ્યાપક તરીકે તેઓએ જુદી જુદી યુનિવર્સિટીઓમાં કામ કર્યું છે. વિદ્યાર્થી મિત્રો, માત્ર ગુજરાતની નહીં, પરદેશની યુનિવર્સિટીમાં પણ તેમણે કામ કર્યું છે.
વ્યવસાયે અધ્યાપક એવા Gunvantbhai Shah MS University Vadodara, Gujarat University Ahmedabad, Michigan University America અને દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં સેવાએ આપેલી છે અને તેઓ સ્વૈચ્છિક નિવૃત્તિ લઈને હાલ કલમના ખોળે જ તેઓએ પોતાનું કામ અવિરતપણે ચાલુ રાખ્યું છે. હવે શ્રી ગુણવંત શાહનો સર્જન પરિચય પણ આપણે મેળવી લઈએ. GUJARATI ભાષાના બહુશ્રુત વિદ્વાન એવા શ્રી ગુણવંતભાઈ શાહે અનેક સાહિત્ય સ્વરૂપોમાં પોતાની કલમ ચલાવી છે. ખાસ કરીને સર્જક તરીકે તેમનો પરિચય મેળવીએ તો તેઓ નિબંધકાર, પ્રખર ચિંતક, આત્મકથાકાર અને કેળવણીકાર છે. તેમના સર્જનમાં કાર્ડિયોગ્રામ, રણ તો લીલાછમ, વગડાને તરસ ટહુકાની, વિચારોના વૃંદાવનમાં તેમના ખૂબ જ જાણીતા અને નોંધપાત્ર નિબંધ સંગ્રહો છે. તો બિલ્લો ટિલ્લો ટચ અને જાતભણીની યાત્રા તેઓની આત્મકથા છે. ગાંધીના ચશ્મા, રામાયણ મહાભારત માનવતાનું મહાકાવ્ય, મહાભારત માનવ સ્વભાવનું મહાકાવ્ય, આ તેમના વ્યક્તિ વિચાર અને ચિંતનના ગ્રંથો છે. આપણો આ નિબંધ એટલે કે વાયરલ ઇન્ફેકશન એ પ્રસ્તુત અંશ મરો ત્યાં સુધી જીવોમાંથી અહીંયા લેવામાં આવ્યો છે. વિદ્યાર્થી મિત્રો, શ્રી ગુણવંતભાઈ શાહ આટલા મોટા ગજાના લેખક, તેમને GUJARATI સાહિત્યમાં અનેક નાના મોટા પુરસ્કારોથી નવાજવામાં આવ્યા છે. તેમને કયા કયા સન્માનો મળ્યા છે એ તરફ પણ આપણે જોઈ લઈએ. નિબંધકાર અને પ્રખર ચિંતક એવા કેળવણીકાર શ્રી ગુણવંત શાહને નાના મોટા અનેક પુરસ્કારોથી સન્માનિત કરાયા છે, જેમાં રણજીતરામ સુવર્ણચંદ્રક, ગુજરાત સાહિત્ય અકાદમી ગાંધીનગર દ્વારા સાહિત્યરત્ન એવોર્ડ, શ્રીદર્શક એવોર્ડ અને ભારત સરકારનો સર્વોચ્ચ એવોર્ડ પદ્મશ્રી પુરસ્કાર દ્વારા તેમનું સન્માન થયું છે, અર્થાત તેઓ સન્માનિત થયા છે. આપણે વાયરલ ઇન્ફેકશન નિબંધની ચર્ચા કરીએ તો તેના અભ્યાસના મુદ્દાઓ પણ આપણે જોઈ લઈએ. માણસ પોતાના આરોગ્યની કાળજી લેતો નથી, તેથી આરોગ્ય બગડે છે. વિદ્યાર્થી મિત્રો, મારે આપને એ કહેવું છે કે પ્રત્યેક માણસે જીવો ત્યાં સુધી મરો નહીં, પણ મરો ત્યાં સુધી જીવો. અર્થાત આપણે આપણા શરીરને વિદ્યાર્થી મિત્રો સાચવતા નથી. માટે બીજા શબ્દોમાં કહું તો આપણે આપણા શરીરને, આપણા પેટને માનો કે ખાવા માટેનું અથવા તો જેમ કોઈ માલ માટે સામાન ભરવા માટેનું ગોડાઉન હોય એમ આપણા પેટમાં આપણે જે આવ્યું તે અવિરતપણે નાખ્યા જ કરીએ છીએ. વિદ્યાર્થી મિત્રો, આ તો ક્યાંની ન્યાય? એક જમાનામાં ચીનના લોકો ગામમાં ત્યાં જો કોઈ માંદું પડે તો એના એ ડૉક્ટરને સજા કરતા. વિદ્યાર્થી મિત્રો, આ જુઓ તમે કે ગામમાં કોઈ પણ માણસ માંદો પડે તો એને તેઓ સજા કરતા. એટલું જ નહીં, સેમ્યુઅલ બટલરે તો એક એવા આદર્શ સમાજની કલ્પના કરેલી કે જેમાં માંદો માણસ હોય અને જો એ માંદો માણસ પડે તો એને કેદની સજા કરવામાં આવતી. બર્ટ્રાન્ડ રસેલે એક નિબંધમાં વિદ્યાર્થી મિત્રો બહુ ભારે ગમત કરી છે. આપણું કોઈ પણ વાહન હોય, ફોર એક્ઝામ્પલ ઉદાહરણ તરીકે આપની સામે મૂકું તો આપણી ફોર વ્હીલ યાની કાર છે, મોટર ગાડી છે, એ ખોટકાઈ જાય અથવા તો એ બંધ પડે તો એના માટે આપણે શું કરીએ છીએ? આપણને વિદ્યાર્થી મિત્રો શરમ આવે છે કે મારી ગાડી બગડી ગઈ. પરંતુ માણસનું, વ્યક્તિનું પોતાનું શરીર ખોટવાઈ જાય અથવા તો બગડી જાય તો તેની વાત આપણે બીજાઓ આગળ ગૌરવપૂર્વક કરીએ છીએ. આ તો ક્યાંની વાત? એટલે કે બીજા શબ્દોમાં હું કહું તો આપણે આપણા પોતાના શરીરની ચોક્કસપણે કાળજી લેતા નથી. એટલે કે બીજા શબ્દોમાં માણસ પોતાના શરીર સાથે ક્રૂર નિર્દયતાપૂર્વક વર્તે છે. આગળ જઈએ આપણે, ભણેલા લોકો પણ ખાવા પીવામાં અભણની જેમ વર્તે છે. મેં હમણાં જ કહ્યું વિદ્યાર્થી મિત્રો કે આપણે જ્યાં કોઈક મેળાવડો હોય, કોઈક ભોજન સમારંભ હોય કે કોઈ લગ્નનું રિસેપ્શન હોય, ત્યાં જમવા માટે સહજ નિમંત્રણે આપણે જઈએ છીએ અને ત્યાં જમવા માટે જઈએ છીએ ત્યારે આપણે, મને કહેવા દો કે પેલો ચાંદલો જે આપણે કરીએ છીએ એના પ્રમાણમાં હું કંઈક જમી લઉં, અથવા બીજી રીતે વાત કરું તો આપણે જ્યારે જમવાનું છે ત્યારે આપણને મનગમતા અનેક પ્રકારના વ્યંજનો થાળીમાં પીરસાય છે, ત્યારે આપણે એ વ્યંજનો મનગમતા છે એ માટે ખાધા જ કરવું, આ તો ક્યાંનો ન્યાય? એટલા માટે કહેવાયું કે આપણે આપણા શરીરની કાળજી લેતા નથી. એટલે કે ભણેલા લોકો પણ ખાવા પીવામાં અભણની જેમ પોતાનું વર્તન કરે છે.
દર્દી જ નહીં, ઘણીવાર ડૉક્ટરો પણ પોતાના આરોગ્ય અંગે બેદરકાર જોવા મળે છે. શ્રી સર્જક ગુણવંતભાઈ શાહ અહીંયા બહુ મજાની વાત કરે છે વિદ્યાર્થી મિત્રો, કે માંદો માણસ દર્દી તરીકે એ દવાખાનામાં જાય અને કોની પાસે જાય છે? તો એ ડૉક્ટર પાસે. અરે અહીંયા તો સર્જક એમ કહે છે કે ડૉક્ટરો પણ પોતાના આરોગ્ય અંગે બેદરકાર જોવા મળે છે. નાની વયે ખાટલે પડેલું આપણું આ શરીર અસહ્ય અપમાનો સામે કાનૂન ભંગ કરે છે. અર્થાત કે શરીરમાં નાની મોટી અનેક પ્રકારની ખાદ્ય ચીજો આપણે નાખા કરે, જોયા વગર, ભૂખ્યા છીએ કે નહીં એ જોયા વગર ખાધા જ કરીએ છીએ ખાઉધરાની જેમ, ત્યારે આપણું શરીર ખાટલે પડે એ સહજ છે. વિદ્યાર્થી મિત્રો, હૃદય રોગનો હુમલો મફતમાં નથી મળતો. વર્ષો સુધી એ માટે મથવું પડે છે. કેવો ક્રૂર કટાક્ષ છે અહીંયા કે હૃદય રોગનો હુમલો કોને થાય? જે માણસ આખી જિંદગી બેઠાડું રહ્યો હોય, જે માણસ ખુરશી ઉપર જ બેસી રહ્યો હોય, જરા પણ પરિશ્રમ ન કરે, જરા પણ પરસેવો ન વાળે, એટલા માટે કટાક્ષ કરે છે કે હૃદય રોગનો હુમલો મફતમાં નથી મળતો, વર્ષો સુધી એ માટે મથવું પડે છે. જીવનમાં જેણે કદી પણ પરસેવો નથી વળ્યો, જે વ્યક્તિને, એ વ્યક્તિને હૃદયરોગના હુમલામાં પરસેવો વછૂટી જાય છે. શું કહે છે વિદ્યાર્થી મિત્રો આ સર્જક? કે આપણે અહિંસપણે કંઈ ને કંઈક પસીનો થાય, પરસેવો થાય એવું નાનું મોટું કામ મિત્રો કરવું જ રહ્યું. અને નાનું મોટું આવું કોઈ કામ કરીએ તો જ આપણા શરીર ઉપર પસીનો થવાનો છે, નહીં તો ક્યાંથી? એટલે આ બધું સતત અને સતત, દિવસો નહીં, મહિનાઓ નહીં, વર્ષો સુધી આપણા શરીરમાં બધું ભેગું થાય છે. અને પછીથી કોઈ પણ વ્યક્તિને હૃદયરોગનો હુમલો આવે છે ત્યારે આખી જિંદગીભર જેને પસીનો થયો નથી એને હૃદયરોગના હુમલામાં પસીનો વછૂટી જાય છે. રોગ થાય તે માટે સુખી લોકો જે સ્થૂળ સાધના કરે છે તેને બેઠાણુંપણું કહેવામાં આવે છે. રોગ જુદા જુદા પ્રકારના કોઈ પણ વ્યક્તિને અનેક પ્રકારે શરીર સાચવે ન એટલે થાય. રોગ થાય તે માટે સુખી લોકો, જો શબ્દ પ્રયોગ કરે છે સર્જક, રોગ થાય તે માટે સુખી લોકો જે સ્થૂળ સાધના કરે તેને બેઠાડુપણું કહેવામાં આવે છે. બેઠાડાપણું એટલે સતત અને સતત બેસી રહેવું એ બેઠાડાપણું. આ કેવી સૂત્રાત્મક રજૂઆત છે. આ આપણો ભારત દેશ જેની સંસ્કૃતિ અંગે આપણે ગૌરવ લઈએ છીએ, એ ભારત દેશમાં બધા જ લોકો કંઈ કામ કરતા નથી. જે લોકો કામ કરે છે એને ક્યાંય કોઈ ક્લિનિકમાં, કોઈ દવાખાનામાં જવાની જરૂર રહેતી નથી. એટલો બેસુમાર પસીનો થાય છે અને શરીરમાંથી નકામો કચરો અત્ર તત્ર સર્વત્ર પસીના વાટે નીકળી જતો હોય છે. પણ જે લોકો બેઠાડું છે, સત્ર આખો દિવસ ખુરશી સાથે ચોંટી જ રહ્યા છે, એ લોકો જરા પણ પરિશ્રમ કરતા નથી, એસી ચેમ્બરોમાં બેસી રહ્યા છે, એમને પસીનો થતો નથી અને એટલા માટે નાના મોટા અનેક રોગો ધીમે ધીમે કરીને વર્ષો સુધી એની પાસે એના ઘરમાં ઘર કરે છે, એના શરીરમાં પ્રવેશી જાય છે અને પછીથી હૃદય રોગનો હુમલો આવે છે. એટલે લેખક અહીંયા બહુ સૂત્રાત્મક રીતે મજાની વાત કરે છે કે હૃદય રોગનો હુમલો એમને એમ નથી આવતો, એ તો સુખી લોકોને આવે, જે લોકોનું જીવન માત્ર ને માત્ર બેઠાડું છે એ લોકોને આવે. જોઈએ આપણે આગળ, રોગ થાય એ માટે બેઠાડું પણ જવાબદાર છે. આ સૂત્રાત્મક એમની રજૂઆત છે. આપણા દેશમાં આવા સાધકોની સંખ્યા મિત્રો ઓછી નથી. આપણે ત્યાં હોસ્પિટલોની શોભા વધારવા શું થઈ શકે એમ કરીને પછી સર્જક શું કહે છે? ઘણા ખરા ખાટલા ખાલી પડી રહે એ જ તો હોસ્પિટલની ખરી શોભા ગણાય. વાસ્તવમાં તો આવું હોય છે કે હોસ્પિટલમાં જગ્યા જ ન મળે, પણ મિત્રો સર્જક એમ કહે છે કે હોસ્પિટલની જો શોભા વધારવી હોય આપણે તો હોસ્પિટલમાં અનેક બેડ, અનેક પથારીઓ હોય છે, એ પથારીઓ ખાલી રહેવી જોઈએ તો જ હોસ્પિટલની ખરી શોભા ગણાય. વાસ્તવમાં રોગી જ ડૉક્ટર પાસે જાય એવું નથી. નિરોગી વ્યક્તિએ પણ સમયાંતરે નિયમિતપણે સમગ્ર શરીરની તપાસ કરાવવી જોઈએ. આરોગ્ય જળવાય એ માટે સૂચનો લેવા જોઈએ. હવે આ વિધાનને, આ વાતને જરા વિગતે સમજીએ કે વાસ્તવમાં રોગી જ ડૉક્ટર પાસે જાય એવું નથી, પરંતુ સાજો તંદુરસ્ત માણસ છે એણે પણ પોતાના શરીરની કાળજી લેવા માટે, પોતાનું શરીર તંદુરસ્ત રહે એ માટે અનેક વખત સમયાંતરે જુદી જુદી રીતે પોતાના શરીરનું ચેકઅપ, અરે આખા શરીરની તંદુરસ્તી જળવાય, કંઈ કોઈ નાની મોટી તકલીફ તો નથી, એ માટે ડૉક્ટરને મળીને પોતાના સમગ્ર શરીરની નિયમિતપણે તપાસ કરાવવી જોઈએ, જેથી કરીને એની તંદુરસ્તી બાખૂબીથી જળવાય. ડૉક્ટર રોગની જાળવણી માટે છે કે આરોગ્યની? આ બહુ મોટો પ્રશ્નાર્થ છે આપણી માટે વિદ્યાર્થી મિત્રો. જુઓ, ડૉક્ટર રોગની જાળવણી માટે છે કે આરોગ્યની જાળવણી? આપણે માંદા થયા, કોઈ રોગ આપણને લાગુ પડ્યો ત્યારે આપણે ડૉક્ટર પાસે જઈએ છીએ, પણ આપણું આરોગ્ય ન બગડે એના માટે વાસ્તવમાં આપણે ડૉક્ટર પાસે જઈ અને મેં હમણાં જ પૂર્વે કહ્યું એમ આપણું આરોગ્ય સચવાય એ માટે આખા શરીરનું ચેકઅપ કરાવી અને ડૉક્ટર પાસેથી નાના મોટા આપણે સૂચનો મેળવતા રહેવું જોઈએ. આપણે ત્યાં ગુજરાતમાં અને ભારતભરમાં નાની મોટી અનેક હોસ્પિટલો છે, દવાખાના છે, પ્રાઇવેટ હોસ્પિટલો. અરે એ પ્રાઇવેટ હોસ્પિટલોની ઓપીડી તમે જુઓ, આઉટડોર પેશન્ટ જે ત્યાં આવતા હોય છે એની, જાણે કે પેલા કીડીના દરમાં કીડીઓ ઉભરાય, કીડિયારું ઉભરાય ને, એ તો સભ્ય ગણાતા સમાજની શરમ છે. બહુ મોટા ગજાની વાત અહીંયા સર્જક કહે છે કે વિદ્યાર્થી મિત્રો, જનરલ હોસ્પિટલો કે પ્રાઇવેટ હોસ્પિટલો એટલે કે ખાનગી દવાખાનાઓ જ્યાં છે ત્યાં કીડિયારુની જેમ માણસો ઉભરાય છે, એ સભ્ય સમાજ ક્યારેય ગણી શકાય નહીં, કારણ કે આ તો સભ્ય સમાજની શરમ કહેવાય. માણસ જો પોતાની તંદુરસ્તી, માણસ જો પોતાનું આરોગ્ય સાચવતો હોય તો એ હોસ્પિટલના બેડ કીડિયારું ઉભરાય એમ માણસો ત્યાં કેવી રીતે જોવા મળે? એટલા માટે સર્જક કહે છે કે કીડિયારું ઉભરાય એમ જ્યાં હોસ્પિટલમાં માણસો તમને દેખાતા હોય તો એ આપણા સૌ કોઈ માટે, આપણા સભ્ય સમાજ માટે શરમની નિશાની છે. અનાથાશ્રમ અને ઘરડા ઘરની સંખ્યામાં વૃદ્ધિ થાય એ કંઈ તંદુરસ્ત સમાજની નિશાની છે. બહુ ચોટડું વિધાન મૂકે છે સર્જક. આપણે ત્યાં અનાથાશ્રમની જરૂરિયાત, ઘરડા ઘરની જરૂરિયાત ઊભી જ કેમ થાય? અનાથાશ્રમ કોના માટે જોઈએ? કે જે અનાથ બાળકો છે એના માટે. ઘરડા ઘર કોના માટે જોઈએ? કે જેને સંતાનો નથી એવા વૃદ્ધો માટે. પણ અહીંયા તો જેમને સંતાનો છે એવા, જેના મા બાપ હયાત છે એવાને અનાથાશ્રમમાં જવાનું, જેના સંતાનો હાજર છે એવા વડીલોને ઘરડા ઘરમાં જવાનું. એની સંખ્યા, અનાથાશ્રમ અને ઘરડા ઘરની સંખ્યા કૂદકે ને ભૂસકે દિવસે ને દિવસે નાના મોટા આપણા શહેરોમાં વધતી જ જાય છે. આ શું સૂચવે છે? સર્જક કહેવા માંગે છે મિત્રો કે અહીંયા આ થાય છે એ સભ્ય સમાજની બીજી એક શરમ કહેવાય. જેને મા બાપ સાચવતા નથી એવા સંતાનો, મા બાપ સાચવતા નથી એવા સંતાનો ગમે ત્યાં હોટલે કે હોસ્પિટલના પગથિયે મૂકીને જતા રહે એવા લાવારી સંતાનો, મા બાપ તો છે પણ એમને સાચવનાર કોઈ નથી, ગમે ત્યાં એને છોડી દે છે. એટલે એના માટે અનાથાશ્રમની જરૂરિયાત ઊભી થઈ. સંતાનો હોવા છતાં મા બાપને સાચવે નહીં, મા બાપની તમામ મિલકત ઘર બધું લઈ લે અને પછી એ માતા અને પિતાને ઘરડા ઘરમાં મૂકી આવે. તો આ ઘરડા ઘર અને અનાથાશ્રમ એ આપણા સભ્ય સમાજની બીજી એક શરમ છે એમ લેખકને આપણને સૂચવી જાય છે. જોઈએ આપણ વળી આ વાત કેવી સૂત્રાત્મક રીતે સર્જક આપણી પાસે મૂકી જાય છે. એટલે કહેવાયું, સર્જક કહે છે કે જનરલ હોસ્પિટલો કે પ્રાઇવેટ હોસ્પિટલોની ઓપીડી છે ત્યાં કીડિયારું ઉભરાય ને એમ માણસો ઠલવાય છે કે ઉભરાય છે, એ આપણા સભ્ય સમાજની શરમ છે. અનાથ આશ્રમ અને ઘરડાઘરની સંખ્યામાં આપણે ત્યાં કૂદકે અને ભૂસકે વધારો થઈ રહ્યો છે, એ આપણા ભારતીય તંદુરસ્ત સમાજની નિશાની હરગીજ નથી. વાયરલ ઇન્ફેક્શન એટલે શરૂઆતમાં આપણે સમજ્યા, લેખકના મતે મોકલનારના સરનામા વગરનું વીપી પાર્સલ. વળી એક અહીંયા સુધારાત્મક વાત કે વાયરલ ઇન્ફેક્શન એટલે લેખકના મતે જે કોઈ માણસ બીજા માણસને કંઈક કોઈક વસ્તુ મોકલે ને પાર્સલમાં મોકલવાની હોય, એમ અહીંયા આ વાયરલ ઇન્ફેક્શન એટલે મોકલનારના સરનામા વગરનું વીપી પાર્સલ. જે દેશમાં વળી લેખક સર્જક ગુણવંતભાઈ શું કહે છે, આવડો મોટો દેશ, આ દેશની અંદર અનેક પ્રજા, અનેક જાતિની, અનેક ધર્મની પ્રજા વસે છે અને અહીંયા વસતી આ પ્રજા એમને પોતાના તન અંગે, પોતાના શરીર અંગે કાળજી લેવાની તમા નથી. એટલે કે આ દેશનો મોટો બધો ભાગ અભણ છે, એટલે કે સાક્ષર નથી. નિરક્ષર હોવાનું આ સૌથી મોટું પરિણામ છે એમ સર્જકને આપણને કહેવું, સર્જક આપણને કહી જાય છે. એટલે કે આ અભણ પ્રજા પોતાના શરીર અંગે, પોતાના આરોગ્ય અંગે ન સમજે એ થોડી વાત થોડા વાર પૂરતું આપણે ચલાવી લઈએ, પણ ભણેલા ગણેલા લોકો પણ પોતાના શરીરની, પોતાના તનની કાળજી ન લે એ તો કેવડી મોટી કમનસીબી છે. એટલા માટે લેખક ડગલે ને પગલે આપણને એ વાત બાખૂબીથી સમજાવતા રહ્યા છે. જોઈએ આગળ વળી પાછા એમાં તેઓ શું કહે છે. આ વાયરલ ઇન્ફેક્શન એ મોકલનારના સરનામા વગરનું વીપી પાર્સલ એમ આપણે સમજી ગયા, પણ જે દેશમાં આરોગ્ય પાંગળું એટલે બીજા શબ્દોમાં એ એમ કહે છે કે ઢગલાબંધ વસ્તી ત્યાં મહામારી હોય જ. આટલો મોટો દેશ, આટલી બધી વસ્તી, હા, અને એટલી બધી વસ્તીમાં મહામારી એટલે રોગચાળો, ભયંકર રોગચાળો ફાટી નીકળે, પ્લેગ જેવી કોઈ બીમારી ફાટી નીકળે કે સિઝનલ કોઈને કોઈ બીમારી ફાટી નીકળે, તો આ દેશમાં આરોગ્ય પાંગળું છે. અને બીજી બાબત આપણને કહે છે કે ઢગલાબંધ વસ્તી છે, એના કારણે જ આપણે ત્યાં આ મહામારી જુદી જુદી ફેલાતી હોય છે. જ્યાં વળી સૂત્રાત્મક રજૂઆત, જ્યાં માણસ અને ઉકરડો, જો એક બાજુ ગંદકીનો ઢગ એટલે ઉકરડો અને બીજું બાજુ માણસ, જ્યાં માણસ અને ઉકરડો અડખે પડખે મળી અને સમજીને રહેતા હોય ત્યાં હોસ્પિટલ પણ ગંદી ન હોય, કેવી વાત કરે છે! જ્યાં માણસ અને ઉકરડો બંને અડખે પડખે એકબીજા જાણે પડોશીઓ હોય એમ મળી સમજીને રહેતા હોય, ત્યાં હોસ્પિટલો પણ ગંદી ન હોય, એ ગંદી જ હોય. સ્વચ્છ હોસ્પિટલ વધુ પડતી મોંઘી હોય છે અને પામર માણસ એને એ ફી ક્યાંથી પરવડે? ભારતીય પ્રજામાં ગંદકી પ્રત્યેની સૂગ જાજી જોવા મળતી નથી. એટલે જ ઉપર કહ્યું સર્જકે કે ઉકરડો અને માણસ અડખે પડખે રહે છે. એનો અર્થ એમ થયો કે ગંદકી પ્રત્યેની આ ભારતીય સમાજમાં જોઈએ એટલી સૂદબૂદ જોવા મળતી નથી, એટલે કે સૂગ જોવા મળતી. અર્થાત આપણે આ આપણા ઘરને, આપણા વસવાટને ઉકરડાની બાજુમાં જ કરી દીધું છે. એટલે કે માણસ ઉકરડાની બાજુમાં જ બિલકુલ રહે છે અને એના કારણે જ આટલી બધી ગંદકીને લીધે આપણે ત્યાં ગંદકી અંગેની જાજી સૂ જોવા મળતી નથી. એટલે કે ગંદકીનો આવો સ્વીકાર, અરે આખી દુનિયામાં અત્ર તત્ર સર્વત્ર ગમે ત્યાં ફરો, પણ આખી દુનિયામાં પણ ગંદકીનો આવો સ્વીકાર ક્યાંય જોવા નહીં મળે. એટલે કે ગંદકીનો આવો સ્વીકાર દુનિયામાં બીજે ક્યાંય જોવા નહીં મળે વિદ્યાર્થી મિત્રો. વળી સર્જક આગળ કહે છે, ગંદકીથી પરેશાન થતા ભારતના મહામાનવ એવા સૌ પ્રથમ જો કોઈ સાધુ કે ચિંતક હોય તો એ સ્વામી વિવેકાનંદજી હતા, જેમણે પોતે ગંદકીથી પરેશાન થયા અને સ્વચ્છતાનો આગ્રહ સેવ્યો. ગરીબી અને ગંદકીનું સૈયરપણું છે. બે બહેનપણીઓ જેમ સાથે જોડાય એમ ગરીબી અને ગંદકી આ બંને સાથે સૈયરપણાને લઈને આપણે ત્યાં આપણી ભારતીય હોસ્પિટલોમાં ઢગલાબંધ દર્દીઓ બણબણતા રહે છે. આ પણ કેવો ક્રૂર કટાક્ષ છે! માખીઓ બણબણતી હોય, માંદો માણસ બણબણે એ તો કેવી વાત. એટલે સર્જક આપણને કહે છે કે જ્યાં ગંદકી હોય, જ્યાં ઉકરડો હોય, ત્યાં તો માખીઓ અને નાના મોટા જીવજંતુઓ બણબણે એ સહજ છે. પણ હોસ્પિટલો કેટલી બધી ભયંકર રીતે હોસ્પિટલોની અંદર ગંદકી હશે ત્યારે ત્યાં સર્જક એમ કહે છે કે માખીઓની જેમ, માખીઓ નહીં મિત્રો, વિદ્યાર્થી મિત્રો બરાબર સમજો, માણસો બણબણતા હોય છે. કેવું ક્રૂર કટાક્ષ સર્જક કરે છે કે આ તો કેવી મોટી આપણી કમનસીબી છે, આટલો મોટો દેશ, આટલી બધી વસ્તી અને માણસ પોતાના આરોગ્યને ન સાચવે. એટલે સર્જક એમ નથી કહેતા કે માણસો ત્યાં ઠલવાયા છે, પણ માણસો અહીંયા માખીઓની જેમ બણબણતા, એવો શબ્દ પ્રયોગ કરે છે લેખક કે માખીઓની જેમ માણસો બણબણતા રહે છે. વળી પાછા એમાં આગળ જોઈએ આપણે શું કહે છે સર્જક પાછા કે આ ગંદકીને લઈને, ગંદકી અંગેની સૂઝને લઈને ઢગલાબંધ દર્દીઓ હોસ્પિટલોમાં ભણપતા રહે છે. ગંદકીનું સૌથી મુખ્ય કારણ હોય તો અગાઉ મેં થોડી વાત કરી, પણ આપણી આ ભારતીય પ્રજાનો મોટો ભાગ અક્ષર જ્ઞાન વિનાનો એટલે નિરર્થક છે.